એટલે આ તો મેં રોધડા સારું ભજે તો યાદ આવે. ખોડ દઉં ખોડ. ખોડ તો મારું બેટું ઘણું શું કરું છે. લાઈફ ગામમાં કોકને ફોન કરું, મારો મજૂરી આવે એવું છે કે નહીં? હલો, હા બેસરા બટી, કોઈ મજૂરી આવે એવું ખરા મજૂર? એટલે થોડીક મગફળી માળો છો તો નેદ આવો તો નહીં સેટ થાય એવું એમ થાય એવું જ કરી આલ ને ભૂડા. હા રોડે બીજે કહું તો બાબરાને કહું. હા રોહિત, બાબરા નંબર મારો બેટો થઈ ગયો. હા હલો, હમ બાબરો બોલે. એટલે આ બધી મજૂરિયા જોતવા તા મગફળી નેદવા. એટલે આ તો અહીં સેટ નહીં થાય એવું એમ. હારું હેડો. મારા બેટા કોઈ કોણ આલે એવું લાગતું નથી. હવે ચાલે કરું, ઉભો રે, મહેશને કરવા દે. હા મહેશ, એટલે આ કોઈ ખરપાવે આવું કોઈ નહીં હોય મજૂરીએ? લાસિયા તો ચાલે, આપણે તો લાસિયા લાવવા જ પડશે તારે, હવે નેદાવું તો પડશે ને. હા રોડો તો કેટલા જણા આવો તમે? એવું એમ જી સેટ થાય એટલા લાવો. હા રોડો.
હે ભૂરા, આ ઓલા ફોન કર્યો તો મગફળી હારી નથી લાગતી?
હા, હવે લાગે તારી
તો પણ ખોડ તો કોઈ છે ને, શું તો લાયા છે?
હોવ જ તાર ને કોઈ દેખાતું નથી.
પણ આપણે શું હે, આપણે તો ખાવા જ લહરા છે ને.
એટલે આપણે તો ભાઈ પહેલો નાસ્તો મંગાવવાનો છે.
એટલે એ તો હું કરું સેટિંગ હમણાં પાથરું. જો ખોડ ગતું નથી, આપણે છે ને ઈ વાળી કરવાની છે.
નાસ્તા હમ નાસ્તો પહેલો, તારે ભાઈ શું?
મારે ઓ
એ હાલ નામ ના લઈશ. વાપર છે કોઈ ડો પા ચક દે તું. એ હમા બેઠો તું
ઓવે ઓલો બેઠો ને
એ હર્યો, એ આપણે પહેલો નાસ્તો.
લેડો. હા, આ જો તો બાવા જ મથે
હા
ઓ આર્યા ને
બાને પણ આળો જેવડો જેવડો છો છે.
બા.
સમજો બા.
હારો થઈ
ઓહો આવો બડી હટાયા લ્યા,
હટ ક્યાં આયા હતા? એટલે વહેલા આવાજ ઉલ્યો તો ચીડી આવે છે બાળો એક તો.
એટલે કીધું તમને હટાયા.
હારું લે, આ મગફળી તમારી છે?
હવે આ નેદવાનું છે આપણે, એટલે બોલાયા.
ઓહો, આ તો ખોડ છે, આવડું આવડું શું છે?
અલ્યા તો
બા એક કામ કરો, તમે નાસ્તો થોડોક લેતા આવો ને, તમે નેદવાનું ચાલુ કરો.
હા, એટલે પણ મુહૂર્ત તો કરો.
લે નાસ્તો પથલામાં બા, પેલો ચા લાવો રો. અમે લીકડા નેદા હેડો નેદતા હતા.
હા તો દાંતણે હજી નથી કાઢવા, ફોન આવે કે લાસી જાવું છે.
પણ તમારે ઓલો ચોથો આવે રોજ ક્યાં દેખાતો નહીં.
એ આવે રો,
અલે ઈ બા આવે રો, ઈ આઈ આયો લો.
એ આયા ભળો.
અલ્યા
અવાજ આવે.
હેલો,
યાર તું કઈ છે તારે અહીંયા રહેવાનું, કોઈ પિયરમાં રહેવાનું, કોઈ હારીમાં આવવાનું? ના ના, તું મન પૈણી લાય, હું તને પૈણી લાવ્યો. મારે એક તો કોમ આ બધું આ નેદવાનું બેદવાનું, મજૂરી લેવાનું, કે આ બધા ડફોળા કરવાના?
બા ઓલો આવે ભળો હવે ચાર નો વાતો કરતો કરતો.
ના ના, સારું સારું,
એટલે આ શું ખાય છે હવે?
એવું એમ ને.
હટાયેલા પરોણું. એટલે આ તો હજી પાંચ મિનિટ નું કેરો છે બુડા, આવા લાયા તમે.
ના ના, આ હું ફોન મેલું, મારે કોમ છે હવે. હા બા, ક્યું નેદવાનું?
આપણે નેદવાનું છે આર્યું, આ આર્યું નેદવાનું છે.
આ આયા ને તારા હવે હેડો ચાલુ કરો હવે, ચી બાજ કરવાનું છે?
જો તમે તો
આ આઈ જાય હેડો.
આર્યું બધું આપણે ક્લિયર જોવે.
તો ગામડાની ગોરી દિલ તોડી ગઈ.
એટલે ભાઈ કોમ કરીને હે લ્યા, ખોડ તો આમાં ગતું નથી.
હમ
બા ખોટા નથી લાશીએ કરી,
અલ્યા બા કંજૂસ છે
પણ કંજૂસ હોય તો લાશીએ કેમ કેમ કરે? લાશી એમ તો ખવડાવવું પડે બાને ભોળું.
આ જો આ શેઠ એના ગોળ તો ન્યા દે રાતે હવે તો તું
બેટાને એવો ઘોડો.
પણ એ અમે ખોડ તો નથી લ્યા,
એટલે
આ તો ગતું ખોડ નથી.
એ એ એ આ તો એવો ઘોડો બેહતો કરો ને, નાસ્તો
બે લા.
એટલે મારે ફોન આવ્યો, હું આવું.
ચાર.
હે ફોન આવ્યો?
ફોન આવ્યો, હું આવરો. હા, ઇમરજન્સી.
સારું, શું કહેતો ભાઈ?
આજ તો બાનો એવો ઘોડો બેહતો કરવો છે ને, નાસ્તો ને ચા ને પોણી.
હા, એના હારું સેટિંગ જ કર્યું છે બધું. એટલે આવતો રે મોડા, કઈ નથી મોય.
તાર બે કે આ તો પણ હું એક ગીત ગાઉં.
હા ગા.
એ એક મોજે શ્રાવણ બીજી ઓકે ભાદરવો.
એ મજા રાકેશ બાર તો ગાય.
વાહ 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 વાહ.
આ એક તો લપ લ્યા.
એ
શું છે?
એ શું ગાય છે? બીજી વાર, બીજી વાર મને હભળા.
એ એક ઓછે શ્રાવણ બીજી ઓખે ભાદરવો.
હે એ મારો રાકેશ ગારો ને રાકેશ બારો ને ટાળે એમ છે.
એ
ના ના, મારો બેટો, એટલે આ મારે વળી ફોન આવ્યો તો.
હા શું લે, શેનો છે લ્યા?
દિલ તોડી ગયા છો, તોડ્યા મારા સપના, બીજાના બનીને જાનું.
એ એ એ ઘડીક લ્યા મતો ઓલો બા આવતો છે ને પાછો થોડો હાથ આય તો પરા.
ઓય ઓય
કડી ગાળો ઉખાડો હેડો તાર.
અને તે કોઈ નહીં લે, આળો કોઈ નથી પાછો.
ઓય, કોઈ છે ને નહોતા.
બાનો
એવું લાગે હારે.
Bye bye
બા હા બા
લો બટી સા
બાય
લ્યો, લાય લા સા લાય લ્યો.
સા લાયો, લો લો.
હા, આઈ ગયો મેળ આવ્યો જો.
બા ચાર ના લમણા તમા હમે હતા
રેડી લ્યો. તાર શું?
ના હોય તો લમણો સાઈડમાં મેલવો છો.
સર.
અલા બા, આ સાદ એવું તો નથી લાગતું.
હા, એટલે આ બટી પણ ગાય બે વીસી પરી છે અને કોરો સા થઈ રહ્યો હતો, એટલે કીધું પાણી ગરમ કરીને લાવું.
હા અલ્યા બા ખાવા?
આ તો પોણી છે એકલું.
હવે પીવો ને પરો.
અલ્યા તો મો તો મન તો નહીં ભાવે આવું.
તો બા હેડો નાસ્તો લેતા આવો તો.
તો હવે નથી ભાવે એમને? તો હવે તો બા હવે નાસ્તો લાવવો પડશે, આના ભેગો નાસ્તો હેડ છે.
નાસ્તો
આ બે તેઠું કર્યું પરું, હવે પાછું છે ને રેડું પીવો પરું એક
તો પાછું નહીં રેડો, એમ કરો નાસ્તો લઈ આવો તમે. એલીગડા ન્યાદા
નાસ્તા ભેગું હેડ છે.
હા હા
એવું એમ.
એલીગડા ન્યાદા.
અને પાણી લાવું કે ચાલશે?
ના પાણી તો આ પાણી પીવા ભરો
પીશો પરું?
હા,
અને તો નાસ્તો લઈ આવો.
હારું,
ઓ હાલ હાલ.
રેડી?
હા.
આવાજ વાળે પીતા છે ચા?
ત્યાર પછી ત્યાર પછી એકલો પોણી ઉકાળી લઈને આવતા રહ્યા છે.
મોત કદાચ પીતો જ નહીં આવે ચા. તો ભાવ થોડો હોય.
મજૂરી આયા છો હા હા બસ
વાંધો નહીં, નાસ્તો લાવે રાખે, નાસ્તા વધારે છે
હાલે
નેદવું તો નથી જ.
હા સાત થયો નીકળે.
થોડાક થોડાક તો હા
એટલે આ હું લાશી આવત તો નહીં, પણ આજ કેવું છું ખબર છે?
હા ઓય
હવે ભાઈ બંધ હતા ને મને કે આજનો દાડો ટેકો કરો તો કે ઘડીક આવો, નકર મારે તો લે અમદાવાદમાં તો
પણ હું ચા મોય કોઈ દરવાજા આ રાતો હોય તો પણ આ તો શું અમુક પાછું લાવવું પડે, અમુક ઠાકર લાવવા ઠાકરે લાવવું પડે.
અને આ જૂનો સંબંધ હતો એટલે કીધું જઈ આવો હાડો તાર કીધું.
એટલે મારે હમણાં દુબઈમાં છે, હમણાં હું પમદાર જઈને આવ્યો.
હા હા
આ જવાનું હતું પાછું વળી આને સારું કહીને કેન્સલ કર્યું. ફોન આવ્યો, ફોન આવ્યો હમણાં
ના હે હમણાં મેં એક ટ્રેન નવી લાવી છે, એટલે વહેલી મહિનો થવા આવ્યો, તમને નહીં ખબર?
ક્યાં તો પણ કહેવું જ પડે ને તારે.
હા બસ હવે પણ
સ્ટેટસ ના સ્ટેટસ નહીં મેલ્યું તે
અને પેંડા તો ખવરાયા નહીં.
ટેટ પેડા એટલે બધું હવે તૈયારી બધી થઈ ગઈ છે, કાલે મુહૂર્ત છે.
હવે એમ ને.
હા
હા તો તેમ જ ના ભાળો ભૂલે નહીં પાછો કુદાડો.
હા હા તો બરોબર.
એટલે મુહૂર્ત હવે છે.
એ એ એ બા બા જરા
બરાબર
બા પણ ફેંટ કાઢે એવા છે.
લ્યા એ સારું છે લ્યા, એટલે નાસ્તો લાવે રાખે એટલે તો
કડીએ કડીએ તોડ્યા આવે
એવું છે એમ તો તો
હાથા તો થોડા.
બોલાવા નહીં ને ખબર પડી જાય કે પડીકર લઈને આયા હારા બા નેદવા જેવા બેટા તાકે ના એટલા કરી.
બા પણ મનમાં શું સબડ સબડ કરે રાખે?
હે
બા કોક મનમાં સબડ સબડ કરે રાખે.
આપણે નાસ્તાથી મતલબ રાખવાનો છે તો થોડાક મસ્ત પેલો
ઓએ
એટલે મારે
ખાઈને ડાયરેક્ટ નીકળી જવું છે.
હોય.
એટલે આ ચોથો થઈ ગયો તમારે.
એટલે બા શું તું બા
બા
તમે તો ત્રણ થઈ, ચોથો થઈ ગયો.
ચોથો? અલા બા એ તો હે મથરો ભાળો ઓલી બાજુ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
નાસ્તો કરવાનો હે છે?
નાસ્તો લાવ્યો? નાસ્તો લાવ્યો છે?
ઓ નાસ્તો લાવ્યો છે બા.
હા બે મિનિટ રાહ જોઈ, હું નાસ્તો કરીને પાછો તને કોલ કરું.
એટલે
આને તો ફોન માંથી દોષો આવતું નહીં.
એટલે હવે આ ડફોળા છે.
અલ્યા એ હાર હાડો.
બા પણ બા પણ રીસી બળે છે.
અરે બા લાવો હળો, બા નાસ્તો લાવો હળો.
લાવ લાવ નાસ્તો ચાલે, નાસ્તો નાસ્તો નાસ્તો
બસ નાસ્તો લાવો.
શું લાવ્યો છે બા નાસ્તા?
આ મિકસ થવાનું છે.
મિક્સ સવાણું.
હવે લો
હા
લાય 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 બે ઈ ઓને હાલવા દે, લાય લાય.
બોલે કેટલા લાયા છે બા?
આ બબે બબે ને એક ગણો ના.
બા એ પણ કંજૂસ છે.
લે લે ઓલા ના લેરો.
અલા ભૂડું એક એક તો ખો.
હે બા તાર કે માર માં ચમ દેખાતા નથી તાર? તમે પડેકા હાલવા આયા, ચા હાલવા આયા?
એટલે પણ બધી ડૂસી જ ક્યાં છે?
હે
આ ડૂસી નહીં તાર તો ઓહો બા, હા તો તો બા લોસા માર્યા.
એવું છે એમ ને? હમ
ના હોય તાર.
એટલે આ ડોસા તો મોટા પાયે લોસા છે.
એવું છે? મેં તો કીધું બા ના ચાર છોકરા છે તારી તો.
હમ એ ને અખંડ વાંધા.
એવું છે?
એવું છે એમ.
વાત કો બા, એક જગ્યાએ છે, કરવું હોય તો ઘણું,
હમ ના, હવે તો બધી આપણે ઉંમર પતી ગઈ છે.
પણ અત્યારે તો બધા લાવેરા છે,
ના, પણ આપણે હવે હરિ નોમની માળા કરશે.
તો પછી રેશો એમને કેઠા થા કેઠા થશે કોણ ખબર આવશે?
આખી જિંદગી તો જ્યાં છે.
ઓય બા કરો પરું લ્યા બા, બા કરો પરું, મેળ આવ્યો છે હવે કરો પરું.
એટલે એ વાત હાચી.
છે બા એક જગ્યાએ એવું એમ હોય.
ના હોય.
ખરેખર
એ પાહે દઈને કે તું, એ પાહે દઈને કે બાને પાહે દઈને કે બાને
ઓ ખર્ચો થઈને થાય કેટલો એમાં વળી.
બા, એમાં કેવું છે તમને ખબર છે?
હા હા
ગુડે બેસ, ગુડે બેસ બાના ગુડે બેસ.
હવે તમે આ તો ઘરના નીકળ્યા, પોસ પચીનો ખર્ચો થાય છે તો બિયાવાનું નહીં આમાં.
હા હા. એટલે પાંચ પછી એટલે કેટલા આમ નોમ પાડે ખબર પડે.
હવે કદાચ દસ લાખ પંદર લાખ એટલે આવડી જમીન શું ફેર પડે?
બા એક કટકો આમથી આમ એસી
તાર
એટલે પણ આ તો હું ભાગે રાખું છું, મારો કટકો નહીં.
મેં તો કીધું આ તો બા નો છે, પણ બા એ
આપણે તો મારા પડીકાના યાર છે કે ને હાર્યા તો મધુરી આપણે આપણા તો ઘટાવો
ઠીક છે. બા તો એમ બાને હવે હું ઓમ ફેરવું ટોપી તો બા હવે ઘણું કોઈ નહીં લાબુ, દો હજાર જેવા હાલ દો, તમારે કામ થઈ જાય.
હમ હારું હેડો, આટલું આ નેદી તો રહો પછી વિચાર.
એટલે તમારે નેદવાનું પડ્યું, અમે તમારા ડોશી લાવી જાય, તમારે નેદવાનું પડ્યું છે. હવે તમારે ડોશીનું શું કરવાનું છે?
એટલે પણ તમે તો ચેટ લીધો, આ નેદવા આવ્યો છો તમે વાત કરાવવા ડોસી ડોસી કરી.
લ્યા એ એ આ મારે ફોન આવે રો, મારે ફોન આવે.
બા આપણે શું કે ક્યાંનો છે?
એટલે પણ આ ભાઈ તો આવ્યો તારનો મારે ફોન આવ્યો ફોન આવ્યો જતો રહે ને તોય કે તમે લો મથેરો મથેરો.
એ તો બે તાર જમાનો એવો બદલી ગયો છે.
એટલે એમ પણ તમને ના ચાલે વાત કરો છો.
એ આ હેડે હેડો બાતા
બા આઈડિયા બખાડો મત કરો, છોકરું છે
ભૂલી ગયું હોય છે.
અહીંયા બેહોટા, અહીંયા અહીંયા બેહોટા, એ રહ્યું બાજી લે.
બા.
હા, અહીંયા ના દો, અહીંયા ના દો. એટલે પણ બધી તું ચમ બેઠો છે? તારે નહીં જાવ ને જા હેડે હેડે.
બા હવે આપણે નહીં ને આ તો ધરમની છૂટી પડે, હવે આપણે દોશે એના શું ચમ?
ચમ
હા તો કો તો લાવો, કો તો ઉલું લાવો. રેડી લાવો હેડો.
તો તો મારે ટાઈમ થઈ ગયો છે ભાઈ.
ચંબા
તો જો તારે હમણાં ખબર પડે તમને.
આ શું કે બા?
શાનો ટાઈમ થઈ ગયો બાર?
હે?
Run.
મારા બેટા થા લાવવાનું, પોણી લાવવાનું, પડીકા લાવવાનું, અમારો ફોન વાળો થઈ ગયો. આ ફોન વાળો.